ડીસામાં મામલતદાર કચેરી ખાતે આશા વર્કર બહેનો ભૂખ હડતાલ પર ઉતરી હતી. 10 માસથી વેતન ન ચૂકવતા આખરે આજે હડતાલ પર ઉતરી આવી હતી. જો આવનાર સમયમાં તેઓની પડતર માંગ નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કાર કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનો આજે આકરા પાણીએ જોવા મળી હતી. છેલ્લા 8 દિવસથી જિલ્લાનું મુખ્ય મથક ગણાતું પાલનપુર કચેરી ખાતે આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં ભૂખ હડતાલ પર બેઠી છે. પડતર માંગણી ન સંતોષાતા આજે તેઓ ભારે મુશ્કેલીમાં છે. ત્યારે પાલનપુર કચેરી બાદ ડીસા તાલુકાની આશા વર્કર બહેનો પણ સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી છે. જેમાં આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં મામલતદાર કચેરી ખાતે ભૂખ હડતાલ પર ઉતરી છે. બહેનોએ પડતર માંગણી મુદ્દે ભૂખ હડતાલ શરૂ કરી છે. છેલ્લા 10 માસથી આશા વર્કર બહેનોને વેતન ન ચૂકવાતા આજે ડીસા મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે વિવિધ પ્રદર્શનો કર્યા હતા. જેમાં આજથી તેઓ ભૂખ હડતાલ પર બેઠી છે. જ્યારે વિવિધ પડતર પ્રશ્નો જેમાં 50% ટોપઅપ વધારો અને 2500 માસિક વધારો દર મહિને નિયમિત ચૂકવવામાં આવે તેવી માંગો સાથે આજે ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
અમે છેલ્લા એક મહિનાથી પોતાની કામગીરીથી અળગા રહીને હડતાલ ઉપર ઉતરી ગયા છે અને છેલ્લા 8 દિવસથી પાલનપુર જિલ્લા પંચાયત આગળ ભૂખ હડતાલ પર ઉતર્યા હતા. બનાસકાંઠા જિલ્લાના બીજા તાલુકામાં 50% ટોપ વધારો ચૂકવાઈ ગયો છે, પણ ડીસા તાલુકો કેમ બાકાત હજુ રહ્યો છે તેનો જવાબ અમને કોણ આપશે? અને આજે ડીસા તાલુકામાં અમારી 300 જેટલી બહેનો ભૂખ હડતાલ પર ઉતરી ગઈ છે. જ્યાં સુધી 50% ટોપઅપ વધારો નહીં મળે તે સુધી તે પોતાની તે જ અહીંયા જ ભૂખ હડતાલ પર આજે પહેલો જ દિવસ છે ડીસા તાલુકામાં, પણ અમે જે પાલનપુર જિલ્લા પંચાયતમાં 8 દિવસ અને આજે 9મો દિવસ છે.
અમારી સમસ્યા એ છે કે જે અમે મહેનત કરો છો એ મહેનતાણું અમારું આ વખત ટાઈમસર ચૂકવાણું નથી. તો સરકારશ્રીને અમારી એ અપીલ છે કે અમુક તાલુકાઓમાં ચૂકવાઈ ગયું છે, તો અમારે એવું શું સમસ્યા છે એ અમને કહે તો ખબર પડે. કેમ કે મહેનત કરીને અમે મહેનતાણું લઈએ છીએ અને અમે એએનસી પછી બાળકોને ઘેર ઘેર જઈને અમે સેવા આપીએ છીએ, તો અમારી મહેનતાણું તો ટાઈમસર ચૂકવાવું જોઈએ ને. મોટા અધિકારીઓને પગાર ટાઈમસર થઈ જાય છે 50,000, 60,000, તો અમારે તો મામૂલી ઇન્સેન્ટિવ લેવાનું છે 5,000, 7,000, વધારેમાં વધારે બસ એટલું જ. તો એ તો અમારું ટાઈમસર ચૂકવાવું જોઈએ. અને આ માર્ચ મહિનો પૂરો થશે એટલે એક વર્ષ પૂરું થશે, અમારે 50% ટોપઅપ વધારો નહીં ચૂકવાણો, 2500 બી હજી પૂરા ચૂકવાણા નથી. તો અમારે હવે એ કહેવું છે કે હજી હવે 2 દિવસમાં હજી અમારો નિકાલ નહીં આવે આ સમસ્યાનો, તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, ઘેર ઘેર જઈને પ્રચાર કરીશું કે આ વોટ કરવાની જરૂર નથી. કેમ કે મહિલાઓને સમજતી નથી સરકાર, એ સરકારને લાઈને ફાયદો શું છે?
ત્યારે તેઓની પડતર માંગને આવનાર સમયમાં નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કાર કરીશું તેવી ચીમકી પણ તેઓ દ્વારા ઉચ્ચારાઈ હતી. ત્યારે હવે સરકાર તેમની માંગ ક્યારે સ્વીકારે છે તે જોવું રહ્યું.